માન તારી ડોકમાં 51 હાર. એ ઓલા તારા હાર ને મેલડી હેઠો મેલીશ ન. ભલે પ્રભાત પરભાત પોર મારી મેલડી આવા. એ મને જાગીને તને મારી મકવાણાની મેલડી હવે જવા. પણ જોજે જોજે મારા હીરિયાનું મારી વ્યાણ જવા દીધી ને મારી મેલડી આંબા. પણ માં મારા મકવાણા કોર ભાગલાની મેલડી આંબા. માં મારા મકવાણાને કોઈ દી હું ના મેલતી નહીં, મારી મેલડી મેલતી નહીં. માં તને મારા વડવાએ કોક દી હવન નો હોય મેલડી હવા.
હું ખીમલા ડોહન મેલડી છું હો.
હા, મળી.
હે? અને મારા ખીમલાનું ખાલી વેણ પડે ને તો ગાડા દોડી નો આવું તો મેલડી હો.
બાપુ બાપુ.
મારા ખીમા બાપાને એ જગાડનારું મારો ધર્મ, મારી મેલડી, મારી મકવાણાની મેલડી કહેવાય. જાજા મારા ખીમલા તો મને મારા મકવાણા હાથ પાડે ને ઘણી ઘણીની ખબર ન લઉં. મારા ખીમા બાપાનો વ્યવહાર મારી મેલડી મટતી નહીં, મટતી ના.
હા મારી છે હો માં.
હે, મને મારો ખીમલો ડોહો વાલો.
માં માં.
એ મને ધોળી મને રગડેલો હો.
માં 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 વાલાના વ્યારી મટતી માં તું બનતી નહીં કોઈ દી મેલડી બનતી ના. માં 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 મારા ખીમા બાબાનો વાલો વિહામો મારી મેલડી મટીશ નહીં. માં મારા હર્ષદ ભુવાની નાની ઉંમર છે, માં મારી નાની ઉંમરમાં બાવડું પકડ્યું હોય તો મેલડી હુનો મેગીને ભાગ્યાડું બનતી નહીં, મેલડી બનતી ના. હા માં, હા મારી.
સાંભળ, મારા ખીમલાને તો મેં દીકરો કીધેલો, પણ આને મેં દીકરો કીધેલો હો.
વાહ મારે વાહ. માં જોજે માં પારકા ગામના સીમાડે માર ખવારતી નહીં, મારી મેલડી ખવારી છે. માં કાલે હર્ષદ ભુવા હામો કોક લાગિયા લાગ માનશે, ક્યાં ગઈ તારા બાપની દેવી મારી મેલડી મકવાણાની મેલડી ક્યાં ગઈ? હા મળી.
હે ખમ્મા હો. બાકી મારા ખીમલા બોલ પડી દીધો છે ને, હે, હું મારા ખીમલાના દૂધના ટેરવે હે વિશ્વાસ રાખજે જા, મારી સામુડે તને બોલ દીધો છે ને મારી બેને બોલ દીધો છે કલમવાળી માતા મને જાગૃત કરનારી હે નક્કી અને મેલડી મને જાગૃત કરી હો. બોલ નો તોડું કોઈનો મારી.
માં માં જોજો હો માં.
તોડું.
માં કોઈ વખાની વેળાવી ઓથો લેન ભાગ્યાડું બનતી નહીં, મેલડી બનતી ના.
માતાની ઉંમરમાં દેશ જાય, પરદેશ જાય, મેલડી જાય. મારા કીમા બાપાનું વ્યવહારનું ધર્મ કોઈ દી હું મેકીન ભાગીશ માં.
છે મારી વધાવો છે. મનમાં એક વાત લઈને આવ્યો છું મારી. મારા એક પૂરતી છે મારી. કામ કરી દઈએ, બરોબર?
બોલ બોલ.
બે ભાઈબંધનું હક પણ નથી થતું. દોડી દોડીને થાક્યા મારા બાપા, હું થાક્યો, હારા હારા ભુવાને જોઈ લીધા.
હું મારી સામું વેણ કરતી હોય તો હું બોલું હો. હા, એનાથી ઉપર હોય મારથી ન જવાય.
હા મારી, હા, એ તો સાચું છે.
મને રજા દે તો મારે હલાય.
બારનું એટલે ગણાય.
બીજા માગી લેવાના.
બારનું વેણ હાલે.
બીજા
એમાં વેણ તારું હાચું પણ બારનું ન હાલે.
હજુ કહું છું, ખરેખર જો મને સામું રજા દેશે તો જ બોલીશ, નક નહીં બોલવું હોય
બીજા માગી લેવાના કેવાય.
હા મારી, હા.
એટલું કહું.
હા મારી,
એનાથી ઉપર હોય નહીં જવું.
એ તો સાચું જ છે ને.
લે. મને હવે ઠંડી લાગી, પી લે ફટાફટ.
હાલો હાલે ભાઈ,
હવે મને ઠંડી લાગવા મળી.
હાલે લે, ના નથી તાર ભાગ તને ખાલી વેણ વધાવત કેવું.
છે મારી વેણ. હા,
એ આમાં મારી ભૂત સહી કરી દે હો મને.
શું આપ્યું મારી?
એટલો વધાવો મને બોલવે ને રજા દે તો
બધા થથડા.
હા મારી, તો જ બોલાય ને.
બોલાય હો. થાપાનું ધર્મ છે.
હા, એ તો
<laughs>
છે મારી બોલ.
હે, અને આને આ શક્તિનો વધાવો ગામ દેરું.
તો થથડે. હવે ઠંડી લાગવા મળી.
છે મારી.
હે, અને હાલે મારી બેન જે હમણાં કલમ વાળી બોલીને જાય ને, હે, અને મારો ખીમલો બોલીને ગયો, પણ આ તને એટલું કહું, ત્રણ દીમ જીત જડે ને તેથી 3.5 દી આવજે બોટાદની બાદરમાં જા.
હવાર પડી ને.
વાહ માં.
હે,
શું આપ્યું મારી?
તો હે
છે મારી. હા,
હા ભાઈ, આજે દીકરો માગવા તો બેઠો, મારા નામનો કોઈ દીવો નથી. કયો આજ તો હું બોલી. હે મને સાંભળ સાંભળ, એ સાંભળ સાંભળ સાંભળ.
અમારી મઢે તારું કોઈ ઠામ ઠેકાણું નથી. બોલ બોલ મારી હાલ.
હે અત્યારે લગી તમને કોઈ ન જડી.
હા મારી,
હે મારો ખીમલો આવ્યો પછી હું જડી હો. હે મારો ખીમલો આવ્યો ને પછી હું જડી છું.
તો મારી આજ સુધી મઢે ક્યાં મઢે કોણ બધું જમતું તું કોણ? તો માતા નથી અહીંયા.
હે એ વાત જવા દે. એ આવજે જેદી ભુવા પડિયાર ને જેદી વસ્તી 64 ઘરની ભેગી થાય ને તેથી બેસી જજો મારા ખીમલા સામે ને મારી સામે હો.
હા મારી, તો પેલા તારામાં તો એટલો પાવર હોય ને, તારામાં માતા એવો પાવર ન હોય
હે હે પાવર તો મારો નીકળ્યો. સમજો વસ્તી ઘેરે મેલડીનું દુખવણું ન કાઢું તો હું ખીમલા ડોહાન મેલડી હો.
તો
જા સપટી લખાવ ને મારું દુખવણું કાઢું હો.
તમારી આમ નામ ક્યાં સુધી કાઢીશ? પણ
હું ખીમલાને મેલડી છું.
તમારી આમ નામ ક્યાં સુધી કાઢશે? કઈક વહી ગયા, કઈક મરી ગયા.
હે જા જા બોડિયાના ફાદરમાં બધાને જા કે આવે બોટાદના ફાદરમાં.
તો મારી તારે ભેગા કરવા નહીં, હું તો નાનો બાળ કહેવાય, મારી ઓળખ થાય.
હે વસ્તી બધા આ સમજો જા જા ને આજ મેલડીનું દુખવણું નીકળે હો. અને કીધેલું વસ્તીને સૂર્યનું મેલડીનું કરો ને તો જ થાય.
હું દીધું છે બધા
હે પૂછ્યા વસ્તીને વસ્તી બધી દાણા જોરે આવી.
મારી વસ્તી ભલે ગમે દાણા જોડે, પણ તું
હે તે તારા પૂરતી વાત કરીને મેં તને 3.5 દીનો વધારે આપ્યો, તું વસ્તીની વાત લઈને નો બેસ હો. સચ્ચી વાત છે ને મારી?
આ સત્યવાનમાં
હે પેલા એ દીકરો એના પૂરતી વાત લઈને બેઠો ને આજે વસ્તીની વાત લઈને બેસી ગયો. હે વસ્તીનો જામીન તું થાશ? હે તારા 5 ભાઈનો જામીન નથી થતો તો વસ્તીનું લઈને બેઠો.
હા મારી ભૂલ મારી.
હવે ઉડી જાય દાણો આવતો ને.
આપણું એકનું કામ પૂરું થાય એ જોવાય.
એ કટ.
મારું હારું કહી દે ભાઈ થવું થાય.
બાકી ખમા મારા દીકરા જો 3.5 દી જીત દેવરાવું ને તો વ્યાવજે મારા ખીમલા પાસે.
જોજે હો મારી, આજ સુધી કોઈની ઉપર ભરોસો નથી મૂક્યો આ તારા દીકરાએ.
એ બોલી ન બોલે સાંભળ. એ આજ તને હું કહું સાંભળ સાંભળ.
ખોટતી નહીં મારી કુટુંબની માતા હોય તો.
હાલે હાલે આજ વધાવો આપું સોટાડી જાવ. આજ તને ખીમલા ડોહાન મેલડી બોલું.
એ મારી
હે સોટાડી દઉં ખીમલા ડોહાન મેલડી છું હો. મને મારો ખીમલો જોડી લઈને રખડેલો, ભલે તે મારા નામનો દીવો ન કર્યો પણ નામ સાંભળીને તો આવ્યો ને મારા ખીમલાનું. હે
સાચું મારી,
અને 3.5 દીમ જીત દેવરાવું ને તેથી આવજે મારા ખીમલા પાસે, મારા ખીમલા પાસે હું ઉકેલ કટાવીશ હો.
હો મારી.
મારો ખીમલો મને વાલો હોય ને મારા ખીમલાનો ઉજળો ન કરી દઉં તો કાઢા હું મેલડી નહીં.
શું આપ્યું મારી તે? શું આપ્યું?
હું મારા ખીમલાનો ઉજળો કરી દઈશ હો. હાલો એક પૂરતી વાત છે હો.
ના એટલા લઈ
બે બે દાણા હેઠા નાખજો ભાઈ.
લેતો મારી ભૂલી ગયો, લેતો એક દાણો પડી ગયો ઈંડામાં.
લઈ લો એટલે એક પૂરું હવે. હાલો, લઈ લો, એક જ છે હવે, એક જ છે ભાઈ.
લેતો મારી
હવે આમાં હું હવે માંગતા નહીં હવા લગી.
નથી મારી.
વિશ્વાસ રાખજો હો મારા દીકરા. હે, અને જા હું એવો બોલ પાડું.
વિશ્વાસ મારી આજ સુધી બધા દોડ્યો હું.
હા ભાઈ, આજ વધાવો થાય ને તો હું બોલ પાડું. હો, વધાવો થાય તો બોલ પાડું.
બધી હારી બધી ઠરી ગઈ છે.
મને મારી સામુંડે રજા આપી હોય તો ગાંડા ન બોલું તો ગાંડા હું મેલડી નો.
કે મારી બતાવો
હે, જા મારા ખીમલા નામનો હવારાન દીવો કરજે, ઘરની મારી પણ પાણી અરે વવારું કહેજે લાશ કાઢે હો. હે, 3.5 ટીમ સીટ દેવરાવું તો તું મેલડી દેવરાવું.
કેવો મારી
જા. હે, ખમા, મને પાણી દે.
કેવો મારી ભૂલ ચૂક હોય તો માફ કરજે હો, તારો દીકરો છું મારી.
અરે ખમા મારા દીકરા, હે ખમા હો મારા ખીમલા, સમજો મારા ખીમલાની વાત કરવા આવ્યો હોય ને. હે જા ખમા હો તમ તાર જા.
કોઈ મારી મેં ક્યાંય આંસુડા ન પડ્યા હો, ધ્યાન રાખજે.
એ આજ ત્યાં આવડું પાડ્યું છે ને, પણ મારા ખીમલા લાજે જો હાથ જવા દો.
હા, વિશ્વાસ ન તૂટવો જોઈએ મારી.
અરે નો તૂટવા દો ગાંડા, પણ મારા ખીમલા દીવો કરજો હો.
કરું મારી,
હા, મને મારો ખીમલો વાલો હો.
ભલે મારી.
ઝુમ કર. મોઢા લગે.
મારા દીકરા,
ન્યા ક્યાં આમ રાખો આમ.
તને જાજી ખમાયું હો. મને મારો ખીમલો વાલો ને એટલો વાલો હો. પાણી દે.
અને ધર્મને રીઝવતા નથી આવડતું. ધર્મને રીઝવાય.